પાદરા તાલુકામાં બીમારીઓ સામે રક્ષણ મેળવવા માટે અને ગામડાની છેવાડાના લોકો માટે સારી આરોગ્ય સફળ સુવિધા મળી રહે તે માટે વધુ એક સુવિધા પાદરા આરોગ્ય કેન્દ્રમાં ઉપલબ્ધ કરવામાં આવી છે. પાદરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર પર હેલ્થ ATM મૂકવામાં આવ્યું છે, જેમાં 45થી વધુ બીમારીઓના રિપોર્ટ એક જ મશીનમાંથી લોકો મેળવી શકશે. પાદરા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં હેલ્થ ચેકઅપ ATM મશીનનો લોકાર્પણ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું છે. જયપુર, રાજસ્થાનમાં આવેલી માનવ વિકાસ સંસ્થા દ્વારા એરકોન વડોદરા કેમ એક્સપ્રેસ લિમિટેડના સીએસઆરના સહયોગથી આ મશીન પાદરા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં લોકોની સેવામાં મૂકવામાં આવ્યું છે. વડોદરા જિલ્લામાં 11 જેટલા મશીન માનવ વિકાસ સંસ્થા અને એરકોન વડોદરા કેમ એક્સપ્રેસ લિમિટેડના સીએસઆર હેઠળ મૂકવામાં આવ્યું છે. પાદરા આરોગ્ય કેન્દ્ર ખાતે મૂકવામાં આવેલ આ મશીનનું લોકાર્પણ આજરોજ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે માનવ વિકાસ સંસ્થાના કાર્યકરો સહિત પાદરા સામૂહિક આરોગ્ય કેન્દ્રનો સ્ટાફ ખાસ હાજર રહ્યો હતો. આ હેલ્થ ચેકઅપ ATM મશીનમાં ડાયાલિસિસ, બીપી, હિમોગ્લોબિન સહિતના 41 પ્રકારના રિપોર્ટ માત્ર 30 મિનિટમાં વ્યક્તિને મળી જાય તે પ્રકારનું આ મશીન કાર્ય કરે છે, જે રિપોર્ટ પણ પેશન્ટના વોટ્સઅપ નંબર પર ઓનલાઈન પ્રાપ્ત થાય છે.
આજરોજ પાદરા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં માનવ વિકાસ સંસ્થાના સહયોગથી હેલ્થ ATM મૂકવામાં આવેલું છે, જે એટીએમમાં 45 જેટલા વિવિધ પ્રકારના ટેસ્ટ થશે. આ ટેસ્ટને આધારે તેમને કેવી દવા જોઈએ, કેવો ડાયટ પ્લાન જોઈએ, તે પ્રકારની પણ માહિતી આ હેલ્થ ATM દ્વારા આપવામાં આવશે. સરકારશ્રી દ્વારા આ ખૂબ જ આધુનિક ચેકઅપનું પગલું ભરવામાં આવેલું છે. જેવી રીતે જમાનો આધુનિક થાય છે તેમ તેમ આરોગ્યની સુવિધાઓ પણ આધુનિક થતી જાય છે, તેનું આ એક ઉત્તમ ઉદાહરણ છે. અને આ હેલ્થ ATM એ પાદરા તાલુકાની સમગ્ર જનતાને ખૂબ જ સારું આશીર્વાદ પુરવાર થશે.
इरकॉन किम एक्सप्रेसवे और मानव विकास संस्था की ये CSR scheme है, जिसके तहत हम बड़ौदा में सामुदायिक स्वास्थ्य केंद्रों के आधुनिकीकरण की हमने ये मुहिम ली है, जिसमें कि हेल्थ ATM machine लगाई गई है। हेल्थ ATM machine का फ़ायदा यहाँ के जनता को ये होगा, हेल्थ ATM machine के सामने बैठकर कोई भी अपने उपचार के लिए जो आता है वो 45 से 50 तरह के पर मेडिकल टेस्ट 10 से 15 मिनट के अंदर अंदर करा सकता है। मेडिकल रिपोर्ट उसके मोबाइल में ही प्राप्त कर लेगा वो व्हाट्सएप के ऊपर। इससे फ़ायदा यहाँ की जनता को ये होगा कि जिन टेस्टों के लिए उन्हें दूर शहरों में जाना पड़ता था, अपने दिन की दिहाड़ी ख़त्म करके, खर्चा करके, आने जाने का खर्चा करके टेस्ट के लिए, वो निःशुल्क यहाँ पे इरकॉन, VKEL और मानव विकास संस्था के द्वारा CSR तहत जो मशीन लगाई गई है, वो यहीं पे निःशुल्क वो परामर्श, वो सारे टेस्ट ले सकता है मशीन के द्वारा ही।
मेरा नाम अंजना जैन है। मैं मानव विकास संस्था के साथ काफ़ी वर्षों से जुड़ी हुई हूँ और हम इस संस्था के तहत बहुत सारे ऐसे सामाजिक कार्य करते हैं जिससे कि जो ज़रूरतमंद जनता है उनको हम मेडिकल, शिक्षा, स्वास्थ्य इससे रिलेटेड सुविधाएं निःशुल्क उपलब्ध करा सकें और उनके वेलनेस के लिए हम काम कर सकें। तो ये बेसिकली संस्था का उद्देश्य है।
હું ડૉક્ટર મીનાક્ષી ચૌહાણ, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, વડોદરા. આજે પાદરા સીએચસી ખાતે ઇરકોન વડોદરા કિમ એક્સપ્રેસવે પ્રોજેક્ટ લિમિટેડ જે છે તેના દ્વારા આપણા વડોદરા જિલ્લાના કુલ 11 સેન્ટરો, જેમાં આપણે પાદરા સીએચસી, બાજવા, કોયલી, કારવણ, એ રીતે એમ કુલ કરીને કુલ 11 સેન્ટરો પર તેઓ દ્વારા હેલ્થ ATM machine આપણને CSR project હેઠળ આપવામાં આવે છે. અને આ મશીન દ્વારા આપણા જે દર્દીઓ છે તેમનો હિમોગ્લોબિન, બ્લડ સુગર, BMI વગેરે જેવા ટેસ્ટો ત્યાં આગળ એ મશીનમાં ડાયરેક્ટ થશે. અને એનો ફાયદો કે પેશન્ટને ટેકનિશિયન સિવાય ખાલી એમાં એક આપણા ટ્રેન્ડ પર્સન હાજર રહેશે અને એમના દ્વારા આખું એનું ટેસ્ટિંગ, બોડી ટેસ્ટિંગ થઈ શકે એમ છે. જેથી અને હું આ કંપનીનો આભાર પણ માનું છું કે તેમણે સીએસઆરમાં પેશન્ટોના હિતમાં અને એમના લાભમાં આપણને હેલ્થ ATM મશીનો આપ્યા છે.